નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Gujarat ના ગન લાયસન્સ કૌભાંડની ઇનસાઇડ સ્ટોરી અંગે જુઓ ભાગ બે. ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. જે રીતે ફોટા અત્યારે લીધા, હથિયાર લીધા અને લડ લટકાડીને ફરે છે લટકાડીને ફરે છે, લોકો જુએ છે કે નહીં જુએ, નહીં તો વટ પડે નહીં, એવા સંજોગોમાં સ્થાનિક પોલીસની નોટિસમાં આવું જોઈતું કેમ આ લોકો હથિયાર લટકાડીને ફરે છે? ખાલી તમને પૂછું છું કે લાવો તમારા લાયસન્સ બતાડો તો પણ થયું હોત. બીજું, લોકો પાસે બીજા રાજ્યોના હથિયાર છે, લાયસન્સ છે, એ લોકો ગુજરાત આવે છે. માનો કે મારી પાસે નાગાલેન્ડનું લાયસન્સ છે, ગુજરાત આવું છું, કાયદાની જોગવાઈ છે કહે છે કે સાત દિવસની અંદર જિલ્લામાં કલેક્ટર પાસે, શહેરમાં હો તો પોલીસ કમિશનર સાથે હથિયારની નોંધણી કરાવવા પડે છે. આમાંથી એક પણ કરાવી નહોતી તો પછી પોલીસના ધ્યાનમાં તરત આવવું જોઈએ. ગુજરાત લાયસન્સ ધારકોની યાદી છે. આ લોકો બહારથી લાયસન્સ લાવ્યા છે અને લોકોએ મહેનત કરી હોય. હવે થાશું જરા જેટલા લોકો પાસે ગુજરાતના હથિયારનો પરવાનો છે, હથિયાર પણ છે. ખાસ સંજોગો ઊભા થાય કેમ કે ચૂંટણી આવી, કોમીની રાડ છે, એવું આ સંજોગોમાં સરકાર જાહેરનામું બહાર પાડતી હોય છે, એવું કહેતી હોય છે કે તમારા હથિયાર નજીકના પોલીસ સ્ટેશનમાં જમા કરાવી દો, જેથી તેઓ ઉપયોગ ન કરે. હસ્તાક્ષર ફેલાવા સંજોગમાં સંજોગોમાં આ હથિયારો છે તેમના રેકોર્ડ પર હતા અને નહીં, તેનો અર્થ થયો કે ગુજરાતમાં અંદર કેટલી બધી ચૂંટણીઓ આવી ગઈ છે, પોતાના હથિયાર જમા કરાવ્યા વિના નહીં તો લઈને ફરતા હતા. સરકારના નોટિસ પર આવવું જોઈએ. પોલીસની નોટિસ ઉપર જોતું હતું કે આમની પાસે હથિયાર છે. અને એક મારો પ્રશ્ન એવો છે કે નાગાલેન્ડ અને મણિપુર અને જમ્મુ કાશ્મીર તથા મિઝોરમ જેવા કેમ ફરિયાદનો ન થાય? જો ફરિયાદ દાખલ કરે તો એ લોકો ફસાઈ જાય તેમ છે. પહેલાં તો આને પ્રોસિજર સમજવું. ગુજરાત હોય કે નાગાલેન્ડ હોય, તેની પ્રોસિજર એવી છે કે માણસ હથિયાર પરવાનો માંગે છે તેના માટે કે પોલીસ કમિશનરમાં, અમદાવાદમાં શું પોલીસ કમિશનરમાં અરજી અરજી કરી મારે હથિયારનો પરવાનો જાય છે, હું આનો નાગરિક છું, અહીંના પુરાવા છે, મારે હથિયારનો પરવાનો જાય છે અને પુરાવા રજૂ કર્યા છે અને જે દાવો હું કરી રહ્યો છું, ફલાણી જગ્યાએ રહું છું, એક થર્ટી એક થર્ટી થર્ડ પાર્ટીનું કરવાનું છે, સ્થાનિક પોલીસનું છે, લોકલ અને જાતે પોલીસ ઇન્સ્પેક્ટર જાતે કરવું પડે છે. પછી એમને પોલીસવાળા પણ જવાબદારી પોલીસ ઇન્સ્પેક્ટરની છે. મને હથિયારનો પરવાનો આપવાનો છે એટલે આ ગતિનું કામ છે અને પોતે સર્ટિફિકેટ કરવાનું હોય છે. અમે એના ઘરે ગયા હતા, ગતા રહ્યા છે અને અમે જાતે તપાસ કરી છે. તેમના બે પટોસિંહ નિવેદન લીધા હતા અને કહેવામાં આવી રહ્યા છે કે એવું પોલીસ ઇન્સ્પેક્ટરે જાતે, સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર જાતે તૈયાર કરવાનું હોય છે, જે રિપોર્ટ જાય છે આરોપી પાસે, આસિસ્ટન્ટ પોલીસ કમિશનર પાસે. એ પોલીસ ઇન્સ્પેક્ટર અભિપ્રાય ફરી ચકાસે છે કે કાંઈ ખોટું નથી અને પોલીસ ઇન્સ્પેક્ટર ભલે ભલામણ કરી હોય, મારે હથિયારનું લાયસન્સ આપવું જોતું હોય, મને મારી સામે ગુનાહિત ઇતિહાસ નથી ને દસ્તાતે એસીપીએ ફરી ચેક કરવાનું હોય છે કે પછી પોતાનો અભિપ્રાય લખવાનો હોય છે. પોલીસ ઇન્સ્પેક્ટરે આપેલા ભલામણના માન્ય રાખું છું અને હથિયાર રાખવાનો પરવાનો આપું છું અને એના પછી જાય છે ડેપ્યુટી કમિશનર પાસે. છેલ્લા આ ફાઇલ જાય છે પોલીસ કમિશનર પાસે, શહેરમાં હોતો અને જિલ્લામાં હોતો કલેક્ટર પાસે, પછી બધી જગ્યાએથી હા આવી જાય છે અને પીઆઈ, એસીપી, ડીસીપી બધાએ હા પાડી દે છે, તો પછી પોલીસ કમિશનર અને કલેક્ટરે વ્યક્તિને રૂબરૂ બોલાવી બોલવાનો હોય છે, તેના ઇન્ટરવ્યૂ કરવાના હોય છે. ઇન્ટરવ્યૂમાં નક્કી કરવાનું કે ભલે નીચેથી ભલામણ આવી, પોલીસ કમિશનર અને કલેક્ટર મને નથી યોગ્ય લાગી રહ્યું તે રદ કરી શકે છે. આ કિસ્સામાં નાગાલેન્ડ, મિઝોરમ, જમ્મુ કાશ્મીર, મણિપુર ત્યાંના આ પ્રોસિજર નો થાય નો થાય. તમે ક્યાં છો એમ કે નાગાલેન્ડમાં જો નાગરિક સામે તો આ બધાની જવાબદારી ઠરે, જેને તેને સર્ટિફાય કર્યો હોય તેના પેપર ચેક કરીએ, જેને અભિપ્રાય લીધા, જેને ઇન્ટરવ્યૂ લીધા, કાગળ ઉપર લીધું હશે ને ઇન્ટરવ્યૂ લીધું હશે ને પ્રોસિજર તો આખા ભારતમાં એક સરખી જ છે. મારી જાણકારીમાં હવે એવું થયું કે ગુજરાતની અંદર જે પ્રકારે ગુનો દાખલ થયા તેની માહિતી જે તે વિભાગ, રાજ્યના સીએમ ઓફિસ અને ગૃહમંત્રી સુધી થઈ ગઈ છે અને ત્યાં પ્રોસેસિંગ બની ગયું છે અને આ બધા માટે ગુનો દાખલ થવા જોઈએ. આ તો ગુજરાતમાં પકડાયું, જે જરૂરી નથી ખાલી ગુજરાતમાં છે, બીજા રાજ્યના પણ લોકો ત્યાંથી લાયસન્સ લીધા હશે. એ અત્યારે પોતે ગુનો દાખલ કરે તો પોતે ફસાય તેવું છે, એટલે ગુનો દાખલ નથી કરતી. ભાઈ, આ તો નિષ્ફળતા છે. સેન્ટ્રલ એજન્સી ચોક્કસ છે કે કાલે લાયસન્સ લાવ્યો અને ગઈકાલે પકડાઈ ગયા તેવું નથી. ઘણા વર્ષોથી આ પ્રકારના અને લાયસન્સ કેરી કરતા હશે. આપણા મંત્રી છે મુકેશ પટેલ, એમના દીકરા પાસે આવું લાયસન્સ છે. આશ્ચર્યની વાત છે કે સુરત પોલીસે લાયસન્સની એન્ટ્રી પણ પાડી દીધી છે સુરત પોલીસના રેકોર્ડ પર. તો સુરત પોલીસની વધુ નિષ્ફળતા કહેવાય ને કે ગુજરાત બહારનું લાયસન્સ હતું. મુકેશ પટેલના દીકરાને નાગાલેન્ડ, મિઝોરમ શું કામ રહેવા જવું પડે? પૈસા પાત્ર પોલીસ માણસ છે. સ્ટેટ અને સેન્ટ્રલ એજન્સી નિષ્ફળતા તો ખરી. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.